ગુરુજી સમા નહીં દેવતા, ગુરુજી સમા નહીં દેવતા, ગુરુજી સમા નહીં કોઈ. રામ કૃષ્ણ ભગવાનને માથે સદગુરુ. ગુરુ બિન બાળા ફેરવે, ગુરુ બિના દેવે દાન. સોય દીન રામ હે, તમે પૂછો વેદ પુરાણ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, તુલસી સંગત સંત કી, કટે કોટી અપરાધ. સંત સમાગમ ને હરિ કથા તુલસી દુર્લભ દો. સુત દારા ઓર લક્ષ્મી, वो तो ઘરો ઘર પે હો. સતગુરુ મહારાજ નો જય હો. આજનો પાવનકારી પુનિત પ્રસંગ ડભાસી ગામના ટેકરિયા વિસ્તારમાં પ્રભુ ભક્ત એવા રશ્મિભાઈ બેનના દેહ નિર્વાણ તિથિ નિમિત્તે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. નિમિત્ત કોઈ પણ પ્રકારનું હોય, હે પ્રભુ તારા બોનાની પત રાખ. આ તો એના બોને કશું થાય. વિઠ્ઠલ, બોના વગર તો કશું થતું જ નહીં. બધા એક ડોબું લેવું હોય તો એ બોનું આલવું ના આલવું પડે. ભજન કરવું હોય તો એ બોનું જોઈએ. કૃષ્ણની જ્યારે વાંસળી વાગે એટલે ગોકુળની ગોપીઓ સાસુની એમ કહેતી હતી, બા પાણી ભરીને આવું.
હા.
અને બેડા ચોય મેલે અને વાંસળી સુણવા મન મેલીને જોઈ જાય, ઘરનો કોમ પડી મેલીને જાય, રોતો રોતો બાળ પણ મૂકીને જાય. એની વાંસળીમાં કઈ કામણ હતો. તાય આજે ચો ને બળદેવ સમય સમયનું કામ કરે છે. સમયની સાથે સાથે આપણે ચાલીએ. સમય કોઈનો થયો નથી, સમય કોઈનો થવાનો પણ નથી. માથાના વાર ધોરા થવાના એ થવાના, કાયમ કારા રહ્યા નથી ને રહેવાના નહીં રહ્યા છે. માણસ ગમે તેટલી ડાય મારે પણ મૂર્યો તો હારા ધોરણ ધોરા જ રહી જાય કે ના રહી? નવા ફણગા ફૂટે તો ધોરા, એ પણ બાજી આપણા હાથમાં નથી. ન જણાયું જાનકી નાથે કાલે સવારે શું થવાનું. રામચંદ્રએ પણ જાણવા નતું દીધું કાલ હવારમાં મારે સંન્યાસ લેવાનો છે, વનમાં જવાનું છે. તાર આ તમને જાણવા દેવું લાગે? પણ માણસ જોવા જઈએ તો આવતીકાલમાં જીવે. કાલે બપોર જમવાનું હોય તો આજ હોજે ઓછું ખાય, હવાનો તો નાસ્તો ગાયબ. હેરણ બપોર જમવાનું જ છે વિઠ્ઠલમાં, એટલે કાલમાં જીવે છે. આજે નવા લુગડો ના પહેરે, કાલ કંઈક બહાર ગામ જવા હતું આજે ના પહેરે, હેડો કાલે પહેરીશું, કાલે જવાનું જ છે. આ જીવન એ પરમાત્માની પ્રાપ્તિ માટે મળ્યું છે. રશ્મિકા બેન આપણને ઈશારો કરે છે કે મારું જેવું પૂરું થઈ ગયું એવું તમારું એકદાર પૂરું થવાનું. પણ એ જીવન પૂરું થાય તે મોર અયાત જેટલું છે એટલું કયા કોમમાં વાપરવું એ બાજી તમારા હાથમાં છે.
ગોમડિયાના કાકા બચારા શ્યામાળામાં રે, બોરસદ જેવી સિટીમાં ગયા રાવજી મહારાજ.
હા બાપુ.
બધે ફરતા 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 બધું મોટું બજાર જોયું, અચક પામી ગયા. મારું હારું શું બદલાઈ ગયું બધું કે શકું કે ફરતે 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 કાકા પાછા વર્યા. બોરસદની આ બાજુના સીમાડાની અંદર એમ કે ભાગોરે આયા ને કાકાએ વિચાર કર્યો, લાય છોકરો હતું કશું લઈ જાય.
હા.
ભજ્જો વાળાને તો ગયા, ભાઈ ભજ્જો હવે છેલ્લા 10 રૂપિયા રહેલા, વાપરતો વાપરતો 10 રૂપિયા રહેલા. 10 રૂપિયામાં એમ કે લાય ભજ્જો લઈ જાઓ. દુકાનદારે કહ્યું ભાઈ 10 રૂપિયાનો ભજ્જો 6 હાથ આવશે. કાકાએ વિચાર કર્યો, હારા ફરિયાના છોકરો જ બહુ છે, આ એક એક ભજ્જું ભાગમાં નહીં આવે. ચોકલેટની વાત કરી ત્યારે ચોકલેટમાં કે મજા ના આવે. કાકાએ વિચાર કર્યો 10 રૂપિયામાં શું લઉં, બધોય છોકરોને થઈ રહે. દુકાને પૂછતા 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 એક બરફ વેચવા વાળાની દુકાને જઈને કહ્યું કે બરફ શું ભાવ છે? તારે એ પેલો હવે થોડું રહેલું તો હવે કે છે ઘરાક આવે એટલે વેચીને હેડું. કાકા જોઈએ કેટલો? કે કે ભાઈ 10 રૂપિયાનો જોઈએ, માં તો વધારે નહીં જોઈએ. તે મોટું ગચ્ચું આલ્યું, આ લઈ જાઓ. કાકાએ વિચાર કર્યો, માં હારું મોટું ગચ્ચું, આ તો ફરિયા, આ ફરિયાનો નહીં પેલા ફરિયાનો હોત રાજી થઈ.
હા.
માથે એ ફાડિયું કાઢીને બોધ્યું ને પછી ખભે નાખીને પ્લાસ્ટિકના બૂટ હતા રબરના એવા લેન હેડ્યા, એને બરફનું ગચ્ચું ના
હા.
વાગરતું વાગરતું પાણી બધું બૂટમાં ભરાય, ખચાક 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 અવાજ આવે ને કાકા તો એવા રમઝોટે હેડે ભાઈ વિઠ્ઠલ. તારે આવા સાધનો નતો, રિક્ષાઓ ને એવું કશું નતું. લેન આવતા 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 એવું કહેવાય છે ઘેર ફરિયામાં આવ્યા આયા ને તાર તો છોકરો હોમમાં દોટ મેળી, દાદા આયા, દાદા આયા, દાદા આયા. એક હાથ ખેંચે, એક પગ ખેંચે, એક ધોતિયું ખેંચે, એક જબ્બો ખેંચે, ખેંચા ખેંચ, એ એ બે જાઓ, બે જાઓ, બે જાઓ. કાકા એ બધા છોકરાને બહાર જપ મોડા ઉપર વાંકરી, કોઈ બોલવાનું નહીં, તમારા માટે આ તો બહુ મોટું લાયો છે.
હા.
છોકરો ચૂપ થઈ ગયો. બધા છોકરાને બેહાડીને પછી કાકાએ વેચવા હતું ગચ્ચું આમ કરીને લાઈન આમ જોયું તા તો મય ગાયબ થઈ ગયું, કશું નહીં, ખાલી ગોઠો એકલી દેખાય. કાકા તો આમ જોઈ જ રહ્યા. મારું હારું બજારના લોકો બહુ હોશિયાર કે શહેર સિટીના લોકો બહુ હોશિયાર, ગોઠે છોડવા રહ્યા ને ગચ્ચું કાઢી લીધું. વિઠ્ઠલમાં ગચ્ચું.
ખબર એ ના પડી કે છે. નાક એવું ને એવું હશે, કોન એવા ને એવા હશે, માથું એવું ને એવું હશે, મોઢું એવું ને એવું હશે, મહીથી કંઈક દાગીનો આવે, આ કાઢી લે, ખબર નહીં પડે કે હમણે કાઢી લીધું, ખબર રાવજી મહારાજ પડે. એટલે આપણા સંતોએ કહ્યું છે, એ રામ ભજન હાલ રે પરોળિયા,
રામ ભજન હાલ રે પરોળિયા,
જુગમાં થોડકા જીવડાજી,
જુગમાં થોડકા જીવડાજી,
જુગમાં થોડકા જીવડાજી,
જુગમાં થોડકા જીવડાજી.
નર રે નારાયણ તારી કાયા રે બનાઈ ભાઈ,
નર રે નારાયણ તારી કાયા રે બનાવી ભાઈ.
નુગરા તો મત રેવડાજી,
નુગરા તો મત રેવડાજી,
નુગરા નર તો પશુ રે સમાના ભાઈ,
નુગરા નર તો પશુ રે સમાના ભાઈ.
ઉનકા.